વડનગરની GMRS હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલે રક્તદાન કર્યું. આ સાથે ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કલેક્ટર સહિત વહીવટીતંત્ર પણ રક્તદાન કેમ્પમાં જોડાયું હતું. તો આ કેમ્પમાં પ્રથમ વખત રક્તદાનથી લઈ પચાસ વાર રક્તદાન કરનારા દાતા ઉપસ્થિત રહ્યા અને એંશી બોટલ રક્ત એકત્ર થયું હતું.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ સત્તરમો બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો છે અને અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે આ બ્લડ ડોનેટ કેમ્પ યોજવામાં જિલ્લાના તમામ મોટાભાગના કર્મચારીઓ આજે બ્લડ ડોનેટ કર્યું છે અને આજે અમને પણ એક લાભ મળ્યો છે કે બ્લડ આજે મેં પણ જાતે બ્લડ આપીને પણ એક સેવાના ભાવ જણાવવાની મેં જે આજે મેં રજૂઆત કરી છે, મેં વાત કરી છે, એટલે આજના દિવસે મને બ્લડ આપવાનો જે મોકો મળ્યો છે એને હું સેવાના ભાવ સાથે જોડું છું અને સંદેશો આપવા માગું છું કે લોકો પણ રક્તદાન કરે.